વેરાવળ સોમનાથ સિંધી સમાજે આક્રોશ સાથે આવેદન આપ્યું અમદાવાદ સ્કૂલ હત્યાકાંડ મામલે સમગ્ર રાજ્યમાં રોષ છવાયો છે વેરાવળ સોમનાથ સિંધી સમાજના આગેવાનો અને સેંકડો સભ્યો ભેગા થઈને આક્રોશ આવેદન આવેદનપત્ર રજૂ કર્યું વેરાવળ ડેપ્યુટી કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર અપાયું સિંધી સમાજે આરોપી સામે કડકથી કડક કાર્યવાહી કરીને ફાંસીની સજા આપવા જોરદાર માંગણી કરી છે સાથે જ સમાજના આગેવાનોએ સ્કૂલની માન્યતા રદ કરવાની પણ માંગ કરી છે સૂત્રોચ્ચાર અને પ્રચંડ રોષ સાથે સમાજના સભ્યોએ ન્યાયની માંગ ઉઠાવી છે સમાજના આગેવાનોનું સભર સંદેશ લખ્યો છે જો નિર્દોષ વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપી પર તાત્કાલિક કડક પગલાં નહીં લેવાય તો રાજ્યમાં વિશાળ આંદોલન ઊભું કરવામાં આવશે આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર ફેલાય છે અને ન્યાયની માંગ સાથે લોકોનો આક્રોશ તીવ્ર બન્યો છે હું રમેશ આઉજા સર્વ સિંધી સમાજનો પ્રમુખ છું અને અમે બધા ભેગા મળી અને અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે આ જે કોઈ ઘટના બની છે એનો કડકમાં કડક એને સજા કરવામાં આવે એવી રીતે અમારી માંગણી છે બધા કંઈ પણ આવું ન બને એનું ઠેકેદારી રાખવામાં આવે અને એને કડકમાં કડક સજા થવી જોઈએ અને જે આ સ્કૂલ છે એનું લાયસન્સ કેન્સલ થવું જોઈએ હું સિંધી સમાજનો એક સભ્ય છું મારું નામ અશોક ધરમદાસ જીવાણી બરોબર હું આ તમામ તરફથી એક બે શબ્દ ખાલી કહીશ તમને કે અમારી સાથે જે આ અમદાવાદમાં દુર્ઘટના થઈ એ માણસોને કડીને કડી સજા મળે અને સારામાં સારું અમને સરકાર પ્રોત્સાહન આપીને આ બાબતનું ધ્યાન આપીને વહેલા માં વહેલું પગલું લે એવી અમારી માંગણી છે ને એ બાબતમાં અમે

એક અંગૂઠા વાળા એ પણ સુધી મોટી અમને તકલીફ છે કે સ્કૂલના જે પ્રિન્સિપલો છે તેમણે પાણીના ટેન્કર મગાવીને તેનો લોહી સાફ કરવા માટે રાખ્યું છે એટલે પહેલા તો એ સ્કૂલ ને લાયસન્સ રદ થવું જોઈએ